ધોરણ અગિયાર, સેમેસ્ટર બીજું, બીજો પાઠ જોઈએ તેનો, તે છે વનસ્પતિ બાહ્યાકાર વિદ્યા. પહેલા પાઠમાં આપણે વનસ્પતિના મુખ્ય અંગો વિશે જોયું, મૂળ, પ્રકાંડ અને પર્ણ વિશે. હવે વનસ્પતિ બાહ્યાકાર વિદ્યા બીજા પાઠમાં આપણે જોવાનું છે કે વનસ્પતિ પુખ્ત થઈ જાય, એટલે કે તેની વૃદ્ધિ અને વિકાસ પૂર્ણ થાય તે પછી વનસ્પતિ ઉપર આવનારા પુષ્પ અને ફળ, તેની બાહ્ય આકાર વિદ્યાનો અભ્યાસ અહીં આપણે જોવાનો છે. સૌથી પહેલા તો જોઈએ પુષ્પ. તો પુષ્પ કઈ રીતે વૃક્ષ ઉપર આવે છે તેના વિન્યાસને અથવા તો તેની ગોઠવણીને કહેવામાં આવે છે પુષ્પ વિન્યાસ. તો પુષ્પમાં સૌથી પહેલા આપણે જોઈએ પુષ્પ વિન્યાસ. હવે પુષ્પો જે ધરી એટલે કે અક્ષને ધારણ કરે છે તેને કહેવામાં આવે છે પુષ્પ વિન્યાસ અક્ષ. સપોઝ ધારો કે આ ધરી છે કે જેની ઉપર પુષ્પ ધારણ થયેલું છે, તે ધરીને કહેવામાં આવે છે પુષ્પ વિન્યાસ અક્ષ. હવે આવા પુષ્પ વિન્યાસ અક્ષ દ્વારા પુષ્પની જે ગોઠવણી થાય છે, એટલે કે પુષ્પ ક્યાં ઉદ્ભવે છે અને તેની કેવી ગોઠવણી છે તેને કહેવામાં આવે છે પુષ્પ વિન્યાસ. પુષ્પ વિન્યાસના બે પ્રકાર છે. તેમાં પહેલો પ્રકાર છે અપરિમિત પુષ્પ વિન્યાસ અને બીજો પ્રકાર છે પરિમિત પુષ્પ વિન્યાસ. સૌથી પહેલા આપણે જોઈએ તો પુષ્પ વિન્યાસ એટલે કે પુષ્પની ગોઠવણી, તેને કહેવામાં આવે છે પુષ્પ વિન્યાસ. અને તેના બે પ્રકાર છે, પરિમિત પુષ્પ વિન્યાસ અને અપરિમિત પુષ્પ વિન્યાસ. હવે આપણે જોઈએ અપરિમિત પુષ્પ વિન્યાસ. તો અપરિમિત પુષ્પ વિન્યાસ તેમાં સૌથી પહેલા તો અગ્ર કલિકાનું રૂપાંતર પુષ્પમાં થતું નથી. ત્યારબાદ અક્ષ ઉપર પુષ્પ સર્જાયા કરે છે, પરંતુ તે અગ્રાભિવર્તી ક્રમમાં એટલે કે આગળ ને આગળ આ દિશામાં સર્જાયા કરે છે અને તેમાં ધરીના પાયાના ભાગનું પુષ્પ પ્રથમ ખીલે છે. તો અપરિમિત પુષ્પ વિન્યાસમાં ધરીના પાયાના ભાગના પુષ્પો પ્રથમ ખીલે છે, ત્યારબાદ આગળ તરફ પુષ્પ ખીલતા જાય છે. હવે અપરિમિત પુષ્પ વિન્યાસના પ્રકારો જોઈએ તો અપરિમિત પુષ્પ વિન્યાસના કુલ છ પ્રકાર છે, કે જેમાં પહેલું છે શુકી, બીજો છે કલગી, ત્રીજો પ્રકાર છે માસલ શુકી, ચોથો પ્રકાર છે નીલંબ શુકી, પાંચમો પ્રકાર છે છત્રક અને છઠ્ઠો પ્રકાર છે સ્તબક. હવે આપણે એક પછી એક પ્રકારો જોઈએ.